હે હે આ છોકરા બટી મારે એ ડોહા હવે તો મરણ પથ્થરી પડ્યો છે આખી જિંદગી તે કેવા માં ગાઢી છે હવે જાતા જાતા તો એમ કે મારે કોક જેવું છે એવામાં તો બટી બે કોણ પટાણી આલો

પૂર્વ જન્મ યાદ આય આય કર્યા હશે શું વાત કરો છો ડોહા તમને તમારો પૂર્વ જન્મ યાદ છે ઓ હે બધું મને હમે દેખાય દેખાય કરે છે ફાટ્યા મને એમ હતું કે તું મને બોલીશ એટલે બટા આ તો ધીવું કરીને દારૂ ટેહાળી ગયા તારકો આવો વિચાર ના આવ્યો તમને

આ વીસ લાખ નું દેવું હોય એ કરોડપતિ કેવાય લાખ નહીં બ્રાન્ડ પીજો હવે બ્રાન્ડ દોઢ લાખ વાળી અહીંયા તું એકદમ જમઆમ કરવા મંજો હશે મગજ હગજ ફરી નથી જો ને તારો અરે કાકા ઈ ધીરુ છે ને કરોડપતિ નહીં અબજો પતિ છે અને તમે એના ભાઈ છો અલ્યા પણ મારો ભાઈ તો પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતો અરે તો પાસે નોકરી મેલીને ધંધો ચાલુ કર્યો અને કરોડોનો વેપાર છે કરોડોનો અત્યારે વલડમાં નામ મેડા એનું વલડમાં હું તમે તમારા ભાઈની શોગેન હાથું કીધો તમે એના ભાઈ છો ને હોવે અલ્યા માના જણ્યા ભાઈ હતા અમે તો તમે ચમ ગરીબ રહી ગયા બટ્ટી પીચ રમતે જોયો નથી કે એક છોકરો કમાતો હોય તો બીજો ઉલાડતો હોય હા ઈ વાત હાસી તમારી પણ ઈ કરોડપતિ હતા તો તમે જા હતા બટ્ટી આમાં એવું જો ને કે એક દાડો હું એક શેલુ ટેકાઈન ઘરે આયો અને માર કાકો ને માર બાઈ ને ધીરુ ભાઈ ને પીરો ને અર્ધણ બધા ઢોક લઈને પડ્યા મારા ઉપર આ પીરો ને અર્ધણ અહીંયા ક્યાંથી આયા અરે પાડોશી હતા અમારે અને પીરા ને તો બેહો તબેલો હતો ચાર તો પાડા હતા કસકાબરા એ ભલે જે હોય આગળ શું છું ઈ કે મને ગાયો કા પછે એવું છું ને કે આ બધા ધબેડતા હતા હું રાડ્યો પાડતો તો અને એવા મેથી છગનજી નેકળ્યા હું હટ્યો સારી વળતા વળ્યા આવીશી તે પોતે આઈને મને છોડાયો કે છગનજી એ હતા એમ ને તો તો વાઘો બાઈ આજુબાજુ થશે અરે વાઘો બા તો મને બધા ઘર ના હોતા ને તાર સમજાવતા કે બટી આ વસ્તુ ના કરવો અને કોઈ જોતો ના હોય ને તો એક એક કૂપલું પાઈ જતા તો તો આ બધા શમન પૂર્વ જન્મ માં બંધાઈ ગયેલા છે એમને ઓય બટલી પછી શું છું તું ઈ કો મને પછી બટી એવું છું ને કે હું તો વટનો પૂરો મને સડી રહી અને હું ઘર છોડીને જાતો રહ્યો બડા રાત બોલાવતો એનો મતલબ કે ઈ જલમ માં ભમરાળા હતા એમ ને રેતા છો તમે અમે તો બિહાર હવે અહીંયા શું સૂટી ઘટાવા જાતા હવે અહીંયાના ના રહેવાસી હતા અમે એ ભઈ હવે મને ડાઉટફુલ ડાઉટફુલ લાગે છે આમ તમારું શું નામ હતું મારું નામ હતું અણદો મારું બેટું વિચારા જેવું છે ધીરુભાઈ બાપો બીજા છોકરા નામ અણદો રાખે ખરું આમ ધીરુભાઈ છોકરા હતા એ વખતે હોય જ ને

હલો અભ મારી વાત લે હવે સર ને તારે જીઓ નું રિચાર્જ તારે આખી જિંદગી ફ્રી તારે કંપની

આડું હોલ તો જમ નથી ચાલી વર્ષે મઢ કરોડપતિ છો તો એક સેકન્ડ ભૂખ ભેગો કરી દે છો હલો પ્લેન કેન્સલ કરો અને ટેક્ટર લકડો બુક કરાવો ઓય ડોહા હોય તો હું તને કોઈ કેતો નથી ઉપર આ જો દાઢિયા પકડી ના મારું તો કે